હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આમ તો મજામાં જ હોય આપણા વિડીયો જોતા એટલે. તો આજે આપણે બનાવવાનું છે ગુંદાનું શાક. તમે જો, હું તમને બતાવું આગળ ગુંદાનું શાક. ગુંદા પાડી આવ્યા છીએ અમે, તો તમે જોવો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, મજા આવશે તમને. ગુંદાને ભાંગીને ઠળિયા કાઢી નાખ્યા છે. જો અમારા ઋષિતાબેને કાઢે છે. આપણે શાક બનાવવાનું સામાન્ય શાક બનાવવાનું છે, કઈ બહુ મસાલો બસાલો એવું કંઈ નાખીને બનાવવાનું છે ને, સામાન્ય. તો હાલો મિત્રો, શાક બનીને થઈ ગયું છે ત્યાર, તમે જોઈ શકો છો. પણ શાક બનાવ્યું સાદું બનાવેલું છે, આપણે ખાલી છાશ નાખી અને શાક બનાવેલું છે. તમે જોઈ શકો છો, બીજી કોઈ વસ્તુ આપણે નાખી નથી. શાક કેવું બન્યું છે કમેન્ટ કરજો. શાક મેં બનાવેલું છે એટલે. બેનને રમાડજો પાછો.
ઓ ખાટા ઉપર ઉડશે.
ભાઈ ભાઈ ઉડાડે છે ફુગો જો.
એ હાલો, આગળ વાદળ ઉપર વયો થવાનો.
કોણ?
હા, ફુગો.
શું વાત છે, વાદળ ઉપર ભાઈ વયો છે ફુગો. દીદી રુચિતા ભાઈ જો, બહુ પવન છે, દુનિયાનો પવન છે. આમ જો આખી રાત પવન જો આવો ને આવો. એટલે વેફર ઉડી ગઈ જો. જા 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 જા, વેફર લઈએ. ઋષિતાની વેફર ઉડી ગઈ જો. આયુષ લઈ આવશે.
આમાં ભૂલ ભરાઈ ગઈ.
લઈ લાવ અહીંયા. પવન કેટલો છે જો, અને વાતાવરણ આખું ફરી ગયું, વાદળા થઈ ગયા, ચોમાસાની રેત હોય ને એવું થઈ ગયું. તમે જો, આપણે એમ લાગે ચોમાસું આવી ગયું, થઈ ગયું ને ચોમાસાની રેત હોય એ. જોઈ શકો તમે. આજે છે સકલાના માળા છે, કારણ કે આમાં કંઈ એવો માળો થાય ને એટલે આવી રીતે ખોખા ટીંગાડી દઈએ એટલે માળો બનાવીએ કે નકર આવામાં તો માળો બનાવે તો તપે, કારણ કે લોખંડથી માળેલું છે. આ તમે જોઈ શકો છો, લોખંડથી માળેલું છે એટલે આમાં બહુ માળો બનાવવો મુશ્કેલ થાય. એટલે આવા ખોખા ટીંગાડી દઈએ એટલે એ માળો બનાવે કે જો શક્તિ અંદર ગઈ છે, તમને બતાવું. જાવી અને આવી રીતે ખોખા ટીંગાડી અને અહીંયા અમે આવી રીતે ઝાડની ડુંડીઓ ને એવું બે ત્રણ ચાર ટીંગાડી દઈએ એટલે સકલાને સણ બહાર મળી હોય ન મળી હોય તો અહીંથી સણ ખાઈ શકે અને વાંધો ન આવે. અને આમાં આપણે માળા બનાવતા શકલ્યા, પણ મીંદડાનો થોડોક ત્રાસ છે ને, એટલે મીંદડા તોડી અને બચ્ચા ખાઈ જતા. એના માટે થઈને પછી મેં કીધું આ તો નહીં સેટિંગ આવે, એટલે પછી આપણે અહીંયા બધાય ખોખા ટીંગાડી દીધા અને એમાં ચકલા માળો કરે છે, એટલે વાંધો ન આવે એમ મતલબમાં. અમારા જવા ભાઈ વાડીએલી ગાડું લઈને વી આવ્યા છે. જો હાંઠીનો ભારો લાવ્યા છે અને ગાડી લઈને વી આવ્યા છે. અને બળદ છે એ જે નવા છે, કારણ કે કહેવાય ને અણપ્લોટ એટલે પ્લોટે છે, એ શીખાવ આપણે દેશી ભાષામાં શીખાવ કહીને આ શીખાવ બળદિયા છે એ. એને કોઈ દી ગાડી ઉપર ઈ ગાડી ઓલી કરી નથી કોઈ દિવસ. આ પેલી બીજી વાર લઈને ગયા છે વાડી અને વાડીએલી પાછા આવ્યા છે. જુઓ તમે, જે પેલા તરેલે નાખ્યા પ્લોટવા માટે અને તરેલેલી પછી ઘીહરે એમ કરી અને ગાડી ઉપર હવે આવી ગયા છે. હવે તો વાસડા પ્લોટ થાય ને એને ભાઈ ખબર હોય કે કઈ રીતે વાસડા પ્લોટાય એમ. એ બધી એની પ્રોસેસ પૂરી થાય ને પછી જ્યારે છેલ્લે વાવણી ઓલું કરે ને ત્યારે એને ખબર પડી જાય કે આ હવે બળજા થઈ ગયા, હાથી હાલે હવે. છતાંય આપણે ખેડૂને જ પૂછી લઈએ હાલો ને કઈ રીતે એણે પલોટ્યા છે, બરોબર. આ બળજા પલોટ્યાના કેટલા મહિના થયા છે? આમ
લગભગ દોઢ મહિનો થયો.
દોઢ મહિનામાં ગાડીએ પલોટાઈ જાય.
દોઢ મહિનામાં જ ગાડીએ નહીં પણ દત્તાળે મળશે હાલવા દસ્તાળે.
હવે ચોમાસું આવશે ને તો દત્તાળે હાલવા મળશે. અને પછી વાસડા કઈ રીતે પલોટે ને શું છે એ ભાઈને જ આપણે પૂછી લઈ, કારણ કે ખેડૂત છે એને તો ખબર જ છે કઈ રીતે પલોટે, પણ નથી ખેડૂત ને નથી જમીન એને ન ખબર હોય તો બહાર રહેતા હોય એને પણ ન ખબર હોય, તો આપણે આ ભાઈને જ પૂછી લઈ કે તમે ભાઈ વાછડા કઈ રીતે પલોટો છો, આ કઈ રીતે બળજા કઈ રીતે તમે પલોટો?
પાંચ જમણ તરેલામાં નાખવાના, પછી ઝોહરે નાખવાના, ઝોહરામાં, પછી એને ઘીહરું હાંકવાનું,
હા, હમ હમ
પછી દ દહક દી ઘીહરે હાલે, પછી એને ગાડીએ નાખવાનું.
મહિનો દોઢ મહિનામાં એ બળદ તૈયાર કરી દે. એની પ્રોસેસની એને જે કીધી એ રીતની પ્રોસેસ તમે કરો એટલે દોઢ મહિનામાં બળદ તૈયાર થઈ જાય અને ચોમાસામાં દત્તાળે હાલતો થઈ જાય. દત્તાળે એટલે કે વાવણી હાલતો થઈ જાય. અમારે જો ગામડામાં ભાઈ ઘેટા બકરા નીકળ્યા કરે ને જોયા કરીએ, જુઓ કેવી મજા આવે.
નીકળે છે કે લાઈક કરજો.
છે ને સમ ધારણ
ક્યાં નીકળો?
તડકો પણ ગજબનો પડે હો. કોઈ તમને દેખાય હારું હાર પરું હાર. હું ને આયુષ બે છે. જો અમારા આયુષભાઈ છે. જો તમે આ લીમડો છે, જો છે ને ઘે ઘૂર લીમડો, અને જો લીમડાના સાયે અમે એ બેઠા છે, ટાઢો સાયો અને બહારની લેરખી આવ્યા કરે અને એ ખાટલો નાખીને લીમડાની સાયે બેઠા છે. જો તમે કેવો લીમડાનો સાયો છે. તો મિત્રો એવું કે આપણું ગામડીઓનું જીવન છે ભાઈ. અને બીજું મારે કહેવાનું એ છે તમને કે પ્રેન્ક વિડીયો આપણે બનાવવો છે. જો તમે કયો કમેન્ટ કરો કે પ્રેન્ક વિડીયો બનાવો તો આપણે પ્રેન્ક વિડીયો પણ બનાવશું, બરોબર? તો આ વિડીયોમાં એટલું જ તે. મળીએ પાછા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ. અને વિડીયો જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.